તંત્ર દ્વારા આપવામાં આવતા ગુણવત્તાયુક્ત ખોરાકના કહી શકાય કે પેકેટમાં તેની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. જેમાં કહી શકાય કે તંત્ર દ્વારા જે માતૃશક્તિ યોજના લાભાર્થીઓ આપવામાં આવતા ચણાના પેકેટમાં જ વાત નીકળી છે. કહી શકાય તંત્ર દ્વારા જે આ યોજનાઓ શરૂ કરવામાં આવી છે અને માતૃશક્તિ બાળ વિકાસના નામે જે બાલવાડીમાં બાળકોને પોષણક્ષમ આહાર આપવામાં આવે છે, જે પેકેટો આપવામાં આવે છે, તેમાં કહી શકાય કે આ જીવાત નીકળી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની યોજનાના ધાન્યના પેકેટમાં આ જીવાત નીકળી. મેઘરજ પંથકના જાગૃત નાગરિકે આ જીવાત જે નીકળી હતી તેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ગુણવત્તા પર સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. તેમજ વાયરલ વિડીયોમાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ચણાના પેકેટમાં જીવાત જોવા મળી છે. તંત્ર સામે કહી શકાય કે ગંભીર આ બેદરકારી, ગુણવત્તા ઉપર સવાલો ઊભા થયા છે, તેમજ ચકાસણી કરવી પણ યોગ્ય છે. જે આ વીડિયો છે તેની પુષ્ટિ તો સ્પાર્ક ટુડે ન્યૂઝ નથી કરતો, પરંતુ આ જે અરવલ્લીથી આ ઘટના સામે આવી છે, જેમાં જ્યાં તંત્ર દ્વારા કહી શકાય કે ધાન્ય આપવામાં આવે છે, જે પેકેટ આપવામાં આવે છે, પોષણક્ષમ આહાર આપવામાં આવે છે, તેની ગુણવત્તા સામે હાલ સવાલો ઊભા થયા છે.